તમામ શાળાઓમાં સરકારી પુસ્તક, ખાનગી પુસ્તક પ્રકાશના નોટબુક, સ્કૂલ બેગનું વેચાણ બંધ કરવાની રજૂઆત. amreli જિલ્લામાં શાળાઓ એક દુકાનેથી પુસ્તકની ખરીદી કરવા માટે આગ્રહ ન કરે. જિલ્લામાં તમામ શાળાઓમાં સરકારી પુસ્તકો, ખાનગી પ્રકાશનના પુસ્તકો, નોટબુક, સ્કૂલ બેગનું વેચાણ બંધ કરાવવા અને કોઈ પણ એક સ્ટોરમાંથી જ ખરીદી કરવાની ફરજ પ્રથા બંધ કરાવવા માટે amreli શહેર બુકસેલર્સ સ્ટેશનર એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવાયું હતું. amreli શહેર બુકસેલર્સ સ્ટેશન એસોસિએશનના પ્રમુખ ઉમેશભાઈ સંઘવી સહિતના સ્ટેશનરીના વેપારીઓએ જણાવ્યું હતું કે amreli જિલ્લામાં ગુજરાત બોર્ડ તથા સીબીએસઈ બોર્ડની ખાનગી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને પુસ્તક, નોટબુક, સ્કૂલ બેગ વગેરે વસ્તુઓની સંચાલક દ્વારા શાળાની અંદરથી ખરીદી કરવાની ફરજ પાડવામાં આવે છે. તેમજ અમુક શાળા ફક્ત એક ઉપરાંત અમુક દુકાનદારને ત્યાંથી જ ખરીદી કરવાની ફરજ પાડે છે, તો તે પ્રથા બંધ કરાવવા amreli શહેર બુકસેલર સ્ટેશનર એસોસિએશનને માંગણી કરી હતી.